શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સન્માન સમારોહ યોજાયો હતો. ભાવનગરની એક દિવસીય મુલાકાતે પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સન્માન કરાયું હતું. ભાવનગરના અલંગ ખાતે શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આયોજિત સન્માન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પમાં પોર્ટ ડેવલપમેન્ટ અને શિપ રિસાયકલિંગ ઉદ્યોગોના વિકાસથી વિકસિત ગુજરાત બનાવવાનો રાજ્ય સરકારનો ધ્યેય છે.
અભિવાદન માટે હું વિનંતી કરીશ જીવરાજભાઈ પટેલ, શ્રી હિમાંશુભાઈ શાહ, શ્રી સંજયભાઈ શાહ, સંજયભાઈ, શ્રી સાહિલ દત્તા, શ્રી મુન્નાભાઈ મેઘાણી, શ્રી ભદ્રેશભાઈ શાહ, એમને નમ્ર વિનંતી કે હવે પછીના ઉપક્રમે આપ શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત શિપ બ્રેકર્સ રિલીફ ટ્રસ્ટ દ્વારા મોમેન્ટો અર્પણ કરી અને અભિવાદન કરશે. મુખ્યમંત્રી શ્રી એક નેમ છે, વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારત, એ સાકાર કરવા માટેના એમના નમ્ર પ્રયાસ.
કાર્યક્રમ વેળા કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા સહિત શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના હોદ્દેદારો, સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.